નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
મિશન એજ્યુકેશન પ્રોગ્રામ હેઠળ શૈક્ષણિક કીટ વિતરણ. માનવ ઉત્થાન સેવા સમિતિ શાખા નવસારી દ્વારા ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે મિશન એજ્યુકેશન હેઠળ તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના પ્રાથમિક શાળા ધાકમાળમાં એકસો ઓગણસિત્તેર કીટ, વાંગડ માધ્યમિક શાળામાં બસો સાઠ કીટ, વાંગડ ગૌહવાડ ફળિયા વર્ગશાળામાં પિસ્તાલીસ કીટ, રાયબોર બંધિયાર ફળિયું વર્ગ શાળામાં પંદર કીટ, સુખાબારી પ્રાથમિક શાળામાં નેવું કીટ તથા સુખાબારી માધ્યમિક શાળામાં એકસો પંદર કીટ એમ કુલ છસો ચોરાણું કીટનું નવસારીના પ્રભારી મહાત્મા ભાવનાબાઈજી દ્વારા તથા મહાત્મા અનુપ્રિયાબાઈજીના માર્ગદર્શન હેઠળ વિતરણ કરાયું હતું. વર્તમાન ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ, પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને દિશા દર્શન માર્ગ અને મકાન વિભાગ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓને કડક સૂચના આપી છે. જે અનુસંધાને હાલમાં રોડ રસ્તા રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. જે અનુસંધાને આજરોજ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ નવસારી હસ્તકના બ્રિજોના નિરીક્ષણ અર્થે અધિક્ષક ઇજનેર પંચાયત માર્ગ મકાન વર્તુળ સુરત અને કાર્યપાલક ઇજનેર પંચાયત માર્ગ મકાન વિભાગ નવસારી દ્વારા વાંસદા તાલુકાના જામલિયા ચીકટિયા લીમઝર રોડને ક્રોસ થતી ઘુટિયા નદી પર સન બે હજાર સત્તર બે હજાર અઢારમાં નિર્માણ પામેલ આર્ચ બ્રિજ, જેમાં બાર મીટરના બે ગાળા અને સેન્ટર સોળ મીટરનો એક ગાળા એમ કુલ લંબાઈ બેતાલીસ મીટર ધરાવે છે, જેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ પીપલખેડ કેલિયા સુખાબારી કંસારિયા રંગપુર રોડને ક્રોસ થતી ખરેરા નદી તે પર અને બે સન બે હજાર પંદર બે હજાર સોળમાં નિર્માણ પામેલા મેજર બ્રિજ કે જેમાં વીસ મીટરના ચાર ગાળા એમ કુલ લંબાઈ એંસી મીટર અને ટી બીમ ડેક સ્લેબ ધરાવતો બ્રિજ, જેનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શિક્ષણ વિભાગ નવસારીની ભૂલ સમજાઈ, લોખંડની રેલિંગ લગાવાઈ. ખેરગામ તાલુકા મથકે આવેલ કુમાર શાળા અને રતનબાઈ કન્યા શાળામાં માંડ પાંચ દસ વર્ષમાં જર્જરિત થયેલા ત્રણ શાળા મકાનોમાં પુનઃ ભારે ખર્ચે નવીનીકરણ સુધારા વધારા કરવામાં આવી રહ્યા છે. જેમાં પંદરેક વર્ષ પછી દિવ્યાંગ માટે ચઢાણ રેમ્પ બનાવવાની યાદ આવી અને પાંચેક વર્ષ પહેલા બનેલા મકાનની રેમ્પ ચઢાણને દોઢેક ફૂટ વધુ ઊંચું કરવાની ક્ષતિ તંત્રને ધ્યાને દેખાઈ, તેની દિવાલ પણ ઊંચી કરાઈ, જે માટે અત્રે કોઈપણ દિવ્યાંગ છે કે નહીં, તેનો ઉપયોગ કરતા છે કે નહીં, પછી તે બનાવવાની કે ઊંચાઈ વધારવાની તંત્રને કેમ જરૂર પડી તે પ્રશ્ન લોકોની સમજમાં આવતો નથી. આ બાબતે શાળાના દેખાવને કદરૂપો કરવામાં આવતા છાપાએ તંત્રનું ધ્યાન દોર્યું હતું અને તેની અસર મોડે મોડે સંબંધિત તંત્રને થઈ હોવાનું રતનબાઈ કન્યા શાળામાં દેખાઈ રહ્યું છે. કન્યા શાળાના આ મકાનમાં પણ રેમ્પ બનાવ્યો ન હતો, જેથી તેમાં પણ વધુ લંબાઈનો બનાવ્યો છે, જેમાં દિવાલને બદલે લોખંડના લાંબા બે એક વેંતના પાઇપનો ઉપયોગ થયો છે, જે ભારે કાટખાઉ કાટસર્જક છે, પણ સ્ટેનલેસ સ્ટીલનો હોય તો વધુ સલામત નીવડે. રેમ્પ બાબતે શું શિક્ષણ ખાતા ઇજારદારને જણાવ્યું નહીં હોય કે કરારમાં ઉલ્લેખ નહીં હોય કે નિંદ્રાધીન હતા, જેથી આવી ભૂલ કરનારાઓ સામે પણ તપાસ થવી જોઈએ એવી વાલીઓની માંગ ઉઠી છે. વાંસદાના વાંસિયા તળાવ ખાતે એકસો બેમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે દંડકવન આશ્રમ વાંસદા ખાતે વિહંગમ યોગના સમર્પણ દીપ આધ્યાત્મ મહોત્સવમાં સેવા, સત્સંગ અને સાધનાની ઉજવણી કરવામાં આવી. વિહંગમ યોગ સંત સમાજના એકસો બેમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે વાંસદાથી દંડકવન આશ્રમ ખાતે સમર્પણ દીપ આધ્યાત્મ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોમવારના રોજ યોજાયો હતો આ કાર્યક્રમ. આ પ્રસંગે કાશ્મીરથી કન્યાકુમારી સુધી ચાલી રહેલી સ્વવેદ યાત્રા અંતર્ગત વિહંગમ યોગના સદગુરુ ઉત્તરાધિકારી સંત પ્રવર વિજ્ઞાન દેવજી મહારાજ દ્વારા ભાવિ જનમંગળ માટે સર્વેદ કથા કરાવવામાં આવી હતી. મહારાજે આત્મજાગૃતિની રાષ્ટ્રજાગૃતિ સુધી મહાન સંદેશને સ્પષ્ટ કરીને યાત્રાનો હેતુ વ્યાખ્યાયિત કર્યો હતો. ખેરગામ રેફરલ હોસ્પિટલમાં કાયમી પ્રસૂતિ રોગ નિષ્ણાતની નિમણૂક થશે ખરી? સ્ત્રીરોગ મહિલાઓને ભારે તકલીફ. ખેરગામ તાલુકો બન્યા બાદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર રેફરલ હોસ્પિટલની સ્થાપના થઈ હતી, જેમાં પ્રારંભે સ્ત્રી રોગ નિષ્ણાત તરીકે ડોક્ટર સારિકા અને પછી રિંકલે સ્ત્રી રોગીઓની સેવા કરી સારી પ્રસિદ્ધિ મેળવી હતી. ખેરગામ ખાતે કાયમી ગાયનેકોલોજિસ્ટની જરૂરિયાત છે, પરંતુ તેની નિમણૂક થતી નથી. ગત સપ્ટેમ્બર પછી ખાલી રહેલી જગ્યામાં જૂન માસમાં વાંસદાની મહિલા તબીબની નિમણૂક થતાં વાંસદાની મહિલા સ્ત્રી રોગીઓમાં રાહતની લાગણી પ્રસરી છે. ડોક્ટર જિજ્ઞાસાબેન પટેલ તજજ્ઞ સ્ત્રીરોગ નિષ્ણાત ગાયનેકોલોજિસ્ટ વર્ગ એક તરીકે ખેરગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બે માસથી સેવારત છે, જેથી આદિવાસી ગરીબ ઘણી મહિલાઓને આર્થિક શારીરિક લાભ પ્રાપ્ત થયો છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી મહાનગરપાલિકા કમિશનરે ઝીરો પોટહોલેસ નવસારી રહે તે દિશામાં સતત કાર્યરત રહેવા અધિકારીઓને સૂચના આપી. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ, પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા દર્શન માર્ગ અને મકાન વિભાગ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓને કડક સૂચના આપી છે. જે અનુસંધાને હાલમાં રોડ રસ્તા રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ગત રાતે નવસારી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી દ્વારા શહેરના માર્ગો વધુ સુરક્ષિત અને ગુણવત્તાયુક્ત બને તે હેતુથી રાત્રે સાડા દસ કલાકે ગણદેવી ઇટાળવા રોડ પર ચાલી રહેલ પેચવર્કની કામગીરીનું સરપ્રાઇઝ નિરીક્ષણ કર્યું હતું. વિઝિટ દરમિયાન રોડ પર ખાડા ન રહે અને સમારકામ યોગ્ય રીતે થાય તે માટે તથા હાજર અધિકારીઓને ઝીરો પોટહોલ્સ navsari રહે તે દિશામાં સતત કાર્યરત રહેવા સૂચનાઓ આપી હતી. રાજ્યકક્ષાએ નવસારીનું સ્વિમિંગ ક્ષેત્રે ગૌરવ. તારીખ અગિયાર, બાર અને તેર જુલાઈ બે હજાર પચીસના રોજ સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત રાજ્યકક્ષાની સ્વિમિંગ સ્પર્ધામાં પાર્થ સમીર પટેલ, જેમણે ચારસો મીટર, આઠસો મીટર અને પંદરસો મીટર ફ્રી સ્ટાઇલ સ્વિમિંગ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે, તે બદલ શાળા પરિવાર અને ટ્રસ્ટીઓએ તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં ઔષધીય વનસ્પતિ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોર અને L and T Public Charitable Trust, the Educational Society Nayak Charitable Trust અને અગસ્ત્ય ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત ઉર્મી સાયન્સ સેન્ટરના સહયોગથી કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલમાં આલીપોરમાં ઔષધીય વનસ્પતિ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વિજ્ઞાન મોડલ, પર્સિસ્ટન્ટ ઓફ વિઝન, હૃદય, turbo jet engine, lateral shift, resonance, plasma, human torso, antigravity, pin screen, પ્રસરણ અને પરાવર્તન ટાવર મોડલ જેવી કૃતિઓ મૂકવામાં આવી હતી. સાથે જ વિવિધ ઔષધીય પ્રદર્શન પણ યોજાયું હતું, જેમાં શતાવરી, જાંબુ, તુલસી, લીમડો, આંબલી, પીપળો, આસોપાલવ, સરગવો, અરડુસી, આંબળા, કેસુડો, કુંવારપાઠું, કાજુ, વડ, બીલીપત્ર, નાગરવેલ, સીતાફળ, લીંબુ, હળદર જેવી ઔષધીય વનસ્પતિઓ પણ મૂકવામાં આવી હતી. દુધિયા તળાવ શોપિંગ સેન્ટર સીલિંગ મુદ્દે હોબાળો, અંતે મામલો થાળે પડ્યો. નોટિસ વિના માત્ર ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરવાની સૂચનાથી વેપારીઓ રોષે ભરાયા. નાયબ કમિશનરની હસ્તક્ષેપથી તાત્કાલિક નિરાકરણ કરાયું. navsari મહાનગરપાલિકા દ્વારા દુધિયા તળાવ શોપિંગ સેન્ટરની જર્જરિત દુકાનો સીલ કરવાની કામગીરી આજે સવારે હાથ ધરાતા ભારે હોબાળો મચ્યો હતો. ત્રણસો સાડત્રીસ જેટલા દુકાનધારકોને માત્ર ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરવા જણાવવામાં આવતા તેઓ દુવિધામાં મુકાઈ ગયા હતા અને એકજૂથ થઈ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી નાયબ કમિશનર ગૌરાંગ વાસાણીને રજૂઆત કરી હતી. નાયબ કમિશનરે રજૂઆતો સાંભળી અને હાલમાં જર્જરિત દુકાનો બંધ રાખવાની શરત સાથે અન્ય દુકાનો અને સીલ ખોલવાની મંજૂરી આપતા મામલો થાળે પડ્યો છે. ગુજરાતના ટેકનિકલ ડાયરેક્ટર અમિત કલસરિયાની કોમ્પિટિશન ડાયરેક્ટર તરીકે તેમજ રેફરી તરીકે નરેશ રાઠોડ અને રાજપાલ શર્માની પસંદગી. રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ ગ્રેપલિંગ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા તારીખ છવ્વીસથી ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બિલાસપુર, છત્તીસગઢ ખાતે પાંચમી જુનિયર અને cadet national grappling wrestling championship યોજાનાર છે, જેમાં ગ્રેપલિંગ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા ગ્રેપલિંગ સ્પોર્ટ્સ એસોસિએશન ગુજરાતના ટેકનિકલ ડાયરેક્ટર અમિતભાઈ કલસરિયાની કોમ્પિટિશન ડાયરેક્ટર તરીકે પસંદગી કરવામાં આવી છે, જે ગુજરાતના સૌપ્રથમ રેફરી હશે, જે નેશનલ ગ્રેપલિંગ ચેમ્પિયનશિપમાં ટેકનિકલ ડાયરેક્ટર તરીકે કામગીરી કરશે. ગ્રેપલિંગ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા યોજાતી રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં તેમણે નિષ્પક્ષ ભૂમિકા તેમજ સારી કામગીરી નિભાવી છે, જેને ધ્યાને લઈને અમિતભાઈની પસંદગી કરવામાં આવી છે. અમિતભાઈ કલસરિયા ગ્રેપલિંગ સ્પોર્ટ્સ એસોસિએશન ગુજરાતના મંત્રી તેમજ સર જેજે હાઈસ્કૂલ નવસારી ખાતે શારીરિક શિક્ષણના શિક્ષક તરીકે ફરજ બજાવે છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા તો સાંજે પંચોતેર ટકા નોંધાયું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।